એકસો પચાસના વીસ ટકા શું છે? તો મેં મિત્રો તમને શીખવાડેલું છે એકસો પચાસ ના એટલે ગુણાકાર, વીસ ટકાની નિશાની દૂર કરો એટલે છેદમાં આવે સો. તો આ બે શૂન્ય જશે મિત્રો, તો પંદર દૂને ત્રીસ, એટલે કે મિત્રો સાચો જવાબ આવે ઓપ્શન નંબર સી. આમ પણ મેં મિત્રો તમને શીખવાડેલું છે કે કોઈ પણ વસ્તુ છે એ પોતાની સો ટકા હોય તો અહીંયા મિત્રો એકસો પચાસની કિંમત કેટલી છે? સો ટકા. તો સો ટકાની કિંમત છે એકસો ને પચાસ, તો વીસ ટકા એટલે કેટલા? તો આ મિત્રો ત્રિરાશિ ઉપરથી પણ જવાબ મળી જાય. વીસ ગુણ્યા એકસો પચાસ છેદમાં સો, તો આ બંને શૂન્ય જશે, પંદર દૂને ત્રીસ. તો કોઈ પણ રીતે મિત્રો જવાબ મળી જાય. આગળનો પ્રશ્ન જોઈએ. જો નગરની વસ્તી આઠ હજારથી ઘટીને છ હજાર ચારસો થાય તો ટકાવારીમાં કેટલો ઘટાડો થાય છે? તો મેં મિત્રો તમને લખાવેલું હતું કે ઘટાડો અથવા તો વધારો છેદમાં મૂળ સંખ્યા ગુણાકારમાં સો. આ મિત્રો તમે સોલ્વ કરો એટલે તમને ટકાવારીમાં જવાબ મળે. ટકા શોધવાનો છે એટલે આપણે સો વડે ગુણીએ છીએ. તો મિત્રો અહીંયા શું થાય છે? ઘટાડો. કેટલાનો ઘટાડો? તો આઠ હજારમાંથી છ હજાર ચારસો થઈ ગઈ, તો આઠ હજારમાંથી તમે છ હજાર ચારસો બાદ કરો એટલે તમને ઘટાડો મળી જાય. મૂળ સંખ્યા કેટલી છે? તો પહેલા વસ્તી મિત્રો કેટલી હતી? આઠ હજાર. તો આઠ હજાર મૂળ સંખ્યા છે, ગુણાકારમાં સો. તો જો મિત્રો આ બંને શૂન્ય જશે. આઠ હજારમાંથી તમે છ હજાર ચારસો બાદ કરો એટલે જવાબ આવે સોળસો છેદમાં એંશી. તો આ એક શૂન્ય શૂન્ય જશે, આઠ દુ સોળ અને પાછળ એક શૂન્ય, તો જવાબ આવે વીસ ટકા. એટલે કે સાચો જવાબ છે ઓપ્શન નંબર સી. આ દાખલો પણ મિત્રો ત્રિરાશિ ઉપરથી થાય. કઈ રીતે? કોઈ પણ વસ્તુ પોતાની સો ટકા હોય તો શરૂઆતમાં વસ્તી કેટલી છે? આઠ હજાર. એટલે કે સો ટકાની કિંમત કેટલી છે? આઠ હજાર. તો છ હજાર ચારસોની કિંમત કેટલી? આઠ હજાર છે મિત્રો એ સો ટકા છે, તો છ હજાર ચારસોની કેટલા ટકા થાય? તો છ હજાર ચારસો ગુણાકારમાં સો છેદમાં આઠ હજાર. તો હવે જો મિત્રો આ બે શૂન્ય જાય અને આ શૂન્ય જાય, અઠ્યું અઠ્યું ચોસઠ અને પાછળ એક શૂન્ય, તો આની મિત્રો કિંમત કેટલી થઈ? એંશી ટકા. તો જો મિત્રો પહેલા સો ટકા હતા, હવે એંશી ટકા થઈ ગયા, તો ઘટાડો કેટલાનો આવે? તો સોમાંથી તમે એંશી બાદ કરો એટલે કે વીસ ટકાનો ઘટાડો થયો હોય. તો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી. આગળનો પ્રશ્ન જોઈએ. પચીસ ટકા વધારા પછી વસ્તુની કિંમત એકસો પચીસ ડોલર છે, તો મૂળ કિંમત શું હતી? તો જો મિત્રો કોઈ પણ વસ્તુ છે એ પોતાની સો ટકા હોય, હવે એમાં તમે પચીસ ટકાનો વધારો કરો એટલે હવે મિત્રો ટકાવારીમાં કેટલા ટકા મળે? તો સો ટકા હતી, પચીસ ટકાનો વધારો એટલે કે એકસો પચીસ ટકા રકમ થઈ ગઈ હશે. હવે એકસો પચીસ ટકા વસ્તુની કિંમત કેટલી છે? એકસો પચીસ ડોલર, એટલે કે એકસો પચીસ ટકાની કિંમત તમને આપેલી છે એકસો ને પચીસ ડોલર. તો મૂળ કિંમત શું હતી? તો કોઈ પણ વસ્તુ પોતાની સો ટકા હોય તો સો ટકાની કિંમત કેટલી?
તો સો ગુણ્યા એકસો પચીસ છેદમાં એકસો પચીસ, તો આ એકસો પચીસ પચીસ જાય તો જવાબ આવે સો, એટલે કે સાચો જવાબ છે ઓપ્શન નંબર બી. આગળનો પ્રશ્ન જોઈએ. વીસ ટકાના ઘટાડા પછી શહેરની વસ્તી ચાલીસ હજાર છે તો મૂળ વસ્તી કેટલી હતી? તો જો મિત્રો, કોઈ પણ વસ્તુ છે એ પોતાની સો ટકા હોય, હવે વીસ ટકા તમે ઘટાડ્યું તો હવે જે રકમ બાકી હશે એ કેટલા ટકા હશે? તો સોમાંથી વીસ જાય એટલે કે એંશી ટકા રકમ હશે. અને એંશી ટકાની કિંમત તમને આપેલી છે કે વીસ ટકાના ઘટાડા પછી શહેરની વસ્તી કેટલી છે? ચાલીસ હજાર, એટલે કે એંશી ટકાની કિંમત કેટલી છે? ચાલીસ હજાર. તો કોઈ પણ વસ્તુ પોતાની સો ટકા હોય તો સો ટકાની કિંમત કેટલી? તો આ મિત્રો ત્રિરાશિ સોલ્વ કરો, સો ગુણ્યા ચાલીસ હજાર છેદમાં એંશી. તો જો મિત્રો આ શૂન્ય જાય, આઠ પંચા ચાલીસ અને પાછળ ત્રણ શૂન્ય. તો આ તમે ગુણાકાર કરો, પાંચ હજાર ગુણ્યા દસ એટલે પચાસ હજાર મિત્રો સાચો જવાબ આવે, એટલે કે ઓપ્શન નંબર બી સાચો જવાબ છે. આ દાખલાને મિત્રો તમે આ રીતે પણ કરી શકો કે જો વીસ ટકાની મિત્રો ફ્રેક્શન વેલ્યુ શું થાય? તો વીસ ટકા એટલે કે એકના છેદમાં પાંચ. તો માની લઈએ કે પહેલા વસ્તી હતી એક્સ, હવે પાંચ ઉપર એકનો ઘટાડો થાય છે, એટલે કે જો પાંચ વસ્તી હોય ને તો હવે એકનો ઘટાડો થાય તો હવે વસ્તી કેટલી હોય? તો ચાર ગુણ્યા પાંચ. એવી જ રીતે મિત્રો જો તમને એમ કહે કે વીસ ટકાનો વધારો થાય છે તો દર પાંચ ઉપર એક વસ્તુનો વધારો થાય તો આપણે મિત્રો કેમ લખત છ ના છેદમાં પાંચ, પરંતુ અહીંયા મિત્રો ઘટાડો કીધો છે એટલે આપણે એક બાદ કરીએ તો પાંચમાંથી એક જાય તો ચાર અને છેદમાં કુલ તો પાંચ જ છે. તો આની મિત્રો તમને કિંમત આપેલી છે કે આ ઘટાડા પછી કેટલી કિંમત થાય છે? ચાલીસ હજાર થાય છે. તો એક્સની કિંમત ગોતવી છે તો એક્સને એકલા કરો ચાલીસ હજાર. અહીંયા મિત્રો પાંચ છે એ ભાગાકારમાં છે, બરાબરની આ સાઈડ જાય તો ગુણાકારમાં છેદમાં આવે ચાર, તો ચાર દાન ચાલીસ હજાર, દસ હજાર ગુણ્યા પાંચ એટલે કે મિત્રો સાચો જવાબ આવે પચાસ હજાર. આગળનો પ્રશ્ન જોઈએ. ત્રણસોના પચાસ ટકાના વીસ ટકા શું છે? તો ત્રણસો ના એટલે ગુણાકાર, પચાસ ટકાની નિશાની દૂર કરો એટલે છેદમાં આવે સો, ના એટલે ગુણાકાર, વીસ ટકાની નિશાની દૂર કરો એટલે છેદમાં આવે સો. તો આ બે શૂન્ય જશે અને આ બે શૂન્ય જશે, પાંચ તેરી પંદર, પંદર દુ ત્રીસ, એટલે કે સાચો જવાબ આવે ઓપ્શન નંબર ત્રીસ. હવે મિત્રો આ દાખલામાં તમારે પેન પણ ઉપાડવાની જરૂર નથી, આમ પણ તમને ખબર પડે પચાસ ટકા એટલે અડધા, તો ત્રણસોના અડધા કેટલા થાય મિત્રો? એકસો પચાસ. વીસ ટકા એટલે પાંચમો ભાગ, તો દોઢસોનો પાંચમો ભાગ થાય ત્રીસ. તો આ દાખલામાં મિત્રો પેન પણ ઉપાડવાની જરૂર નથી. આગળનો પ્રશ્ન જોઈએ. ત્રીસ ચાર ઓગણીસો પંચાણુંના રોજ કયો વાર હતો? તો જો મિત્રો આ મેં તમને ખૂબ જ સારી રીતે ડિટેલમાં સમજાવેલું છે. વિશેષાંક નંબર એકસો ત્રેવીસ કે એકસો ચોવીસના સોલ્યુશનમાં અથવા તો કેલેન્ડરનો જે ફર્સ્ટ લેક્ચર હતો ને એમાં મેં તમને આ વાત ખૂબ જ સારી રીતે સમજાવેલી છે. તો તમે હજુ સુધી જો એનું સોલ્યુશન ન જોયું હોય તો એનું સોલ્યુશન જોઈ આવો. અહીંયા હું ડાયરેક્ટ તમને શોર્ટકટ કરાવીશ. સૌથી પહેલાં તો આનો અર્થ સમજીએ. આનો અર્થ શું થાય કે ઓગણીસો વર્ષ પૂરા થઈ ગયા છે, ઉપર ચોરાણું વર્ષ પણ પૂરા થઈ ગયા છે અને પંચાણુંમું વર્ષ રનિંગ છે અને રનિંગમાં પણ તમે ત્રીસ ચાર સુધી જાઓ છો. તો ઈસવીસનમાં લખવું હોય તો ઓગણીસો વર્ષ પૂરા, ઉપર ચોરાણું વર્ષ પૂરા. અને આ મિત્રો ચોરાણુંમાં લીપ વર્ષ કેટલા હશે તો એ કેમ ખબર પડે? તો ચોરાણું ને ચાર વડે ભાગવાના. કેમ ચાર વડે ભાગવાના? કેમ કે લીપ વર્ષ દર ચાર વર્ષે આવે. તો ચાર દુ આઠ, નવમાંથી આઠ જાય તો એક, બાજુમાંથી ઉતાર્યા ચાર, ચાર તેરી બાર, તો ચૌદમાંથી બાર જાય તો બે. તો આ મિત્રો શેષ હારે આપણે કાંઈ લેવા દેવા નથી. લીપ વર્ષ કેટલા હશે? ત્રેવીસ લીપ વર્ષ હશે. હવે મેં મિત્રો તમને એ સોલ્યુશનમાં સમજાવેલું છે કે સો વર્ષમાં વધારાના દિવસો કેટલા, બસો વર્ષમાં વધારાના દિવસો કેટલા, ત્રણસો વર્ષમાં વધારાના દિવસો કેટલા અને ચારસો વર્ષમાં વધારાના દિવસો કેટલા. તો ચારસો વર્ષમાં વધારાના દિવસો જીરો, ત્રણસોમાં એક, બસોમાં ત્રણ અને સોમાં પાંચ. આ કઈ રીતે આવ્યું એ પણ મેં તમને સાબિત કરીને સમજાવેલું છે. એક પણ વસ્તુ ગોખાવી નથી અને એક પણ કોડ યાદ રખાવ્યો નથી. તો અહીંયા મિત્રો ઓગણીસો છે, તો ઓગણીસોને મારે ચારસોના મલ્ટિપલમાં લખવું હોય તો કેમ લખાય? સોળસો પ્લસ ત્રણસો. હવે આને મિત્રો કેમ લખાય? સોળસો ને ચારસો ગુણ્યા ચાર પ્લસ ત્રણસો. હવે ચારસોમાં મિત્રો વધારાના દિવસો કેટલા છે? જીરો ગુણ્યા ચાર પ્લસ ત્રણસોમાં વધારાના દિવસો કેટલા છે? એક. તો આ તો મિત્રો જીરો થઈ જાય, તો જીરો પ્લસ એક એટલે કે વધારાના દિવસો મળે ઓગણીસોમાં એક. ચોરાણુંમાં મિત્રો વધારાના દિવસો કેટલા? તો આપણે સાત વડે ભાગીશું. કેમ સાત વડે ભાગીશું? કેમ કે એક અઠવાડિયામાં સાત દિવસ હોય, તો સાત એકા સાત, કેટલા વધ્યા? બે, બાજુમાંથી ઉતાર્યા ચાર, સાત તેરી એકવીસ, તો શેષ કેટલી વધી મિત્રો? ત્રણ. તો આ જે શેષ વધે એને શું કહેવાય? વધારાના દિવસો. અને અહીંયા મિત્રો ત્રેવીસમાં વધારાના દિવસો સાત તેરી એકવીસ, શેષ વધી બે, તો ત્રણ ને બે પાંચ ને એક છ. તો મિત્રો ઈસવીસનમાં વધારાના દિવસો કેટલા છે? છ. હવે આપણે મિત્રો ત્રીસ ચારમાં વધારાના દિવસો ગોતીએ. તો આ પહેલો મહિનો, આ બીજો મહિનો, આ ત્રીજો મહિનો અને ચોથો મહિનો. તો પહેલા મહિનામાં મિત્રો કેટલા દિવસો આવે? એકત્રીસ. હવે બીજા મહિનામાં મિત્રો કેટલા દિવસો આવે? તો આ ઓગણીસો ને પંચાણુંમું વર્ષ ચાલુ છે અને છેલ્લા બે અંક છે પંચાણું, તો ત્રેવીસ ચોકું બાણું, ત્રણ શેષ વધે એટલે કે લીપ વર્ષ નથી. તો લીપ વર્ષ ન હોય તો બીજા મહિનામાં કેટલા દિવસો હોય? અઠ્યાવીસ. ત્રીજા મહિનામાં એકત્રીસ અને ચોથા મહિનામાં મિત્રો તમારે ક્યાં સુધી જવાનું છે? ત્રીસ તારીખ સુધી જવાનું છે. તો હવે મિત્રો આમાં વધારાના દિવસો કેટલા મળે છે? તો સાત વડે ભાગો, સાત ચોકું અઠ્યાવીસ, શેષ વધી ત્રણ.
સાત ચોકું અઠ્યાવીસ, શેષ વધી જીરો. સાત ચોકું અઠ્યાવીસ, શેષ વધી ત્રણ. સાત ચોકું અઠ્યાવીસ, શેષ વધી બે. તો ત્રણ ને જીરો ત્રણ, ત્રણ ને ત્રણ છ, છ ને બે આઠ. તો આઠમાં મિત્રો વધારાના દિવસો કેટલા? તો સાત એકા સાત, શેષ કેટલી વધી મિત્રો? એક. તો ત્રીસ ચારમાં તમને વધારાના દિવસો મળે છે એક અને ઈસવીસનમાં તમને વધારાના દિવસો મળે છે છ. તો આ બંનેનો તમે સરવાળો કરો, એક ને છ સાત. તો સાતમાં વધારાના દિવસો કેટલા મિત્રો? તો સાત એકા સાત એટલે કે શેષ વધી જીરો. તો આપણને વધારાના દિવસો જીરો મળે છે. મેં તમને શીખવાડેલું છે કે ગ્રેગોરિયન કેલેન્ડર એક એક ઈસવીસન એકે ચાલુ થયું ત્યારે સોમવાર હતો, એટલે આપણે સોમવારને એક કહીએ છીએ. તો જીરો એટલે રવિવાર થશે. તો સાચો જવાબ આવે ઓપ્શન નંબર બી. આગળનો પ્રશ્ન જોઈએ. જો કોઈ સામાન્ય વર્ષમાં ત્રેપન મંગળવાર આવે તો તે વર્ષમાં છવ્વીસ જાન્યુઆરીએ કયો દિવસ આવશે? તો સૌથી પહેલા તો મિત્રો સામાન્ય વર્ષમાં કેટલા દિવસો હોય? ત્રણસો ને પાસઠ દિવસ હોય. તો ત્રણસો ને પાસઠને તમે સાત વડે ભાગો. કેમ હું ભાગું છું એ પણ હું તમને શીખવાડું છું. તો સાત પંચા પાંત્રીસ, છત્રીસમાંથી પાંત્રીસ જાય તો એક, બાજુમાંથી ઉતાર્યા પાંચ, સાત દુ ચૌદ, તો પંદરમાંથી ચૌદ જાય તો એક શેષ વધે. આનો અર્થ શું થાય મિત્રો? તો બાવન અઠવાડિયા અને એક વધારાનો દિવસ. તો જો મિત્રો માની લો કે પહેલી તારીખે સોમવાર હોય તો બીજીએ મંગળ, ત્રીજીએ બુધ, ચારે ગુરુ, પાંચે શુક્ર, છ શનિ, સાતે રવિ. પછી મિત્રો આઠ તારીખે ફરીથી કયો વાર આવશે? સોમવારે. એટલે કે ગ્રેગોરિયન કેલેન્ડરમાં દર સાત દિવસે તેનો તે વાર રિપીટ થાય. આને મિત્રો શું કહેવાય? એક અઠવાડિયું, આ બીજું અઠવાડિયું, આ ત્રીજું અઠવાડિયું. આવી રીતે મિત્રો બાવન અઠવાડિયા પૂરા થશે. આ મિત્રો બાવનમું અઠવાડિયું છે. તો બાવનમાં અઠવાડિયે પણ પહેલો દિવસ કયો હશે? સોમવાર. અને છેલ્લો દિવસ કયો હશે? તો મિત્રો હવે જે આની પછીનો દિવસ હશે મિત્રો એ ફરીથી કયો આવશે? સોમવાર જ હશે. તો જુઓ તો મિત્રો આ તમારા બાવન અઠવાડિયા કમ્પ્લીટ અને આ એક વધારાનો દિવસ. તો સામાન્ય વર્ષમાં મિત્રો જે દિવસ પહેલો હોય ને એ જ દિવસ મિત્રો કયો હોય? છેલ્લો દિવસ હોય. એટલે કે એક જાન્યુઆરીએ જે દિવસ હશે ને એ જ દિવસ એકત્રીસ ડિસેમ્બરે પણ હશે. આવું મિત્રો ક્યારે થાય? જ્યારે સામાન્ય વર્ષ હોય ત્યારે. હવે અહીંયા તમને કહ્યું છે ત્રેપન મંગળવાર આવે છે. તો જુઓ મિત્રો આ બાવન અઠવાડિયા તો છે, તો બાવન વખત તો બધા વાર આવશે. હવે ત્રેપનમી વખત મિત્રો કયો વાર આવશે? તો જે વાર અહીંયા હશે ને મિત્રો એ એક વાર ત્રેપન વખત આવશે. તો અહીંયા મિત્રો તમને આપેલો છે કે ત્રેપન મંગળવાર આવે છે, એટલે કે મિત્રો પહેલી જાન્યુઆરીએ મિત્રો કયો વાર હશે? તો પહેલી જાન્યુઆરીએ મંગળવાર હશે. કેમ હશે એ મેં તમને સમજાવેલું, કેમ કે બાવન અઠવાડિયામાં બાવન વખત તો બધા વાર આવશે.
અહીંયા જે મિત્રો છેલ્લો વાર હશે ને એ એક વાર ત્રેપન વખત આવશે. તો એ જે મિત્રો એકત્રીસ ડિસેમ્બરે જે વાર હશે ને એ જ પહેલી જાન્યુઆરીએ હશે. તો પહેલી જાન્યુઆરીએ મંગળવાર હોય તો દર સાત દિવસે તેનો તે વાર રિપીટ થાય. તો એકમાં તમે સાત ઉમેરો તો આઠ જાન્યુઆરીએ પણ કયો વાર હશે? મંગળવાર. આઠમાં તમે સાત ઉમેરો તો પંદર તારીખે પણ કયો વાર હશે? મંગળવાર. પંદરમાં તમે સાત ઉમેરો તો બાવીસ તારીખે પણ મિત્રો કયો વાર હશે? મંગળવાર. તો ત્રેવીસે બુધવાર, ચોવીસે ગુરુવાર, પચીસે શુક્રવાર અને છવ્વીસમી તારીખે હશે શનિવાર. એટલે કે સાચો જવાબ આવે ઓપ્શન નંબર એ. આગળનો પ્રશ્ન જોઈએ. પંદર ચાર ઓગણીસો ચોર્યાસીના રોજ કયો વાર હતો? તો સૌથી પહેલા તો મિત્રો ઓગણીસો વર્ષ પૂરા થઈ ગયા છે, ઉપર ત્યાસી વર્ષ પૂરા થઈ ગયા છે અને ચોર્યાસીમું વર્ષ ચાલુ છે. તો ઓગણીસો પ્લસ ત્યાસી અને ત્યાસીમાં મિત્રો લીપ વર્ષ કેટલા હશે? તો ચાર વડે ભાગવાના, તો વીસ ચોકું એંશી, ત્રણ શેષ વધે એટલે કે લીપ વર્ષ આવશે વીસ. હવે મિત્રો ઓગણીસોમાં વધારાના દિવસો કેટલા હતા? તો ઓગણીસોમાં હમણાં જ આપણે જોયું વધારાના દિવસો હતા એક. ત્યાસીમાં મિત્રો વધારાના દિવસો કેટલા? તો સાત વડે ભાગો, અગિયાર સત્તા સત્યોતેર એટલે કે છ વધારાના દિવસો મળે. હવે મિત્રો વીસમાં વધારાના દિવસો કેટલા? તો સાત વડે ભાગો, સાત દુ ચૌદ, છ શેષ વધે એટલે કે વધારાના દિવસો મળે છ. તો છ ને છ બાર ને એક તેર. તો તેરમાં મિત્રો વધારાના દિવસો કેટલા? સાત વડે ભાગો, સાત એકા સાત, છ શેષ વધે. હવે મિત્રો આપણે પંદર ચારમાં વધારાના દિવસો ગોતીએ તો પહેલો મહિનો, બીજો મહિનો, ત્રીજો મહિનો ને ચોથો મહિનો. હવે મિત્રો પહેલા મહિનામાં કેટલા દિવસો હોય? એકત્રીસ. હવે બીજા મહિનામાં તો આ ઓગણીસો ને ચોર્યાસીમું વર્ષ ચાલુ છે, જેના છેલ્લા બે અંક છે ચોર્યાસી. તો ચોર્યાસીને મિત્રો તમે ચાર વડે નિશેષ ભાગી શકો, એટલે કે આ મિત્રો ચોર્યાસી કેવું છે? લીપ વર્ષ છે. તો લીપ વર્ષ છે તો ફેબ્રુઆરીમાં ઓગણત્રીસ દિવસ આવે, ત્રીજા મહિનામાં એકત્રીસ દિવસ અને ચોથા મહિનામાં મિત્રો તમારે ક્યાં સુધી જવાનું છે? પંદર તારીખ સુધી. તો અહીંયા મિત્રો પહેલા મહિનામાં વધારાના દિવસો કેટલા? તો સાત ચોકો અઠ્યાવીસ, શેષ વધી ત્રણ, સાત ચોકો અઠ્યાવીસ, શેષ વધી એક, સાત ચોકો અઠ્યાવીસ, શેષ વધી ત્રણ, સાત દુ ચૌદ, શેષ વધી એક. તો હવે મિત્રો આ બધાનો સરવાળો કરો તો ત્રણ ને એક ચાર, ચાર ને ત્રણ સાત, સાતની જોડી બને એટલે ભૂલી જવાની, પ્લસ એક એટલે કે એક. તો હવે મિત્રો જો પંદર ચારમાં વધારાના દિવસો છે એક અને ઈસવીસનમાં વધારાના દિવસો છે છ, તો એક ને છ સાત, સાત એટલે કે જીરો અને હમણાં જ આપણે જોયું જીરો એટલે કે રવિવાર. તો સાચો જવાબ આવે ઓપ્શન નંબર બી. આગળનો પ્રશ્ન જોઈએ. સાત દસ ઓગણીસો નેવ્યાસીના રોજ કયો વાર હતો? તો સૌથી પહેલા તો મિત્રો ઓગણીસો વર્ષ પૂરા થઈ ગયા છે, ઉપર અઠ્યાસી વર્ષ પૂરા અને નેવ્યાસીમું વર્ષ ચાલુ છે. તો ઓગણીસો વર્ષ કમ્પ્લીટ, પ્લસ અઠ્યાસી અને અઠ્યાસીમાં મિત્રો લીપ વર્ષ કેટલા હોય? તો ચાર વડે ભાગો તો બાવીસ ચોકું અઠ્યાસી. ઓગણીસોમાં વધારાના દિવસ આવે એક. અઠ્યાસીને તમે સાત વડે ભાગો તો બાર સત્તા ચોર્યાસી, ચાર શેષ વધે. બાવીસને તમે સાત વડે ભાગો તો સાત તેરી એકવીસ, એક શેષ વધે, તો ચાર ને બે છ, એટલે કે ઈસવીસનમાં વધારાના દિવસો મળે છે છ. હવે મિત્રો દસમા મહિના સુધી જવાનું છે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ અને દસ. હવે મિત્રો પહેલા મહિનામાં એકત્રીસ દિવસો હોય. હવે અહીંયા મિત્રો જો ઓગણીસો નેવ્યાસી લીપ વર્ષ નથી એટલે ફેબ્રુઆરીમાં આવે અઠ્યાવીસ દિવસો, ત્રીજા મહિનામાં એકત્રીસ, ચોથામાં ત્રીસ, પાંચમામાં એકત્રીસ, છઠ્ઠામાં ત્રીસ દિવસ, સાતમામાં એકત્રીસ, આઠમામાં એકત્રીસ, નવમામાં ત્રીસ અને દસમા મહિનામાં મિત્રો તમારે ક્યાં સુધી જવાનું છે? સાત તારીખ સુધી. તો હવે મિત્રો વધારાના દિવસો ગોતીએ. સાત ચોકુ અઠ્યાવીસ, શેષ કેટલી વધી? ત્રણ. સાત ચોકુ અઠ્યાવીસ, શેષ વધી જીરો. સાત ચોકુ અઠ્યાવીસ, શેષ વધી ત્રણ. સાત ચોકુ અઠ્યાવીસ, શેષ વધી બે. સાત ચોકુ અઠ્યાવીસ, શેષ વધી ત્રણ. સાત ચોકુ અઠ્યાવીસ, શેષ વધી બે. સાત ચોકુ અઠ્યાવીસ, શેષ વધી ત્રણ. સાત ચોકુ અઠ્યાવીસ, શેષ વધી ત્રણ. સાત ચોકુ અઠ્યાવીસ, શેષ વધી બે. અને અહીંયા મિત્રો સાતમાં વધારાના દિવસો કેટલા? તો જીરો. સાત એકા સાત, શેષ વધી જીરો. હવે મિત્રો આ બધાનો તમે સરવાળો કરો. જો મિત્રો આ મેં તમને ખૂબ જ ડિટેલમાં સારી રીતે સમજાવેલું છે, તો તમે જૂના વિડીયો લેક્ચર જોઈ લીજો. ત્રણ ને ત્રણ છ, છ ને બે આઠ, આઠ ને ત્રણ અગિયાર, અગિયાર ને બે તેર, તેર ને ત્રણ સોળ, સોળ ને ત્રણ ઓગણીસ, ઓગણીસ ને બે એકવીસ. એકવીસ મિત્રો એટલે વધારાના દિવસો કેટલા? તો સાત તેરી એકવીસ, વધારાના દિવસો જીરો. સાત દસમાં વધારાના દિવસો મળે છે જીરો અને ઈસવીસનમાં વધારાના દિવસો મળે છે છ, તો જીરો ને છ છ. તો મિત્રો એક હોય તો સોમવાર, બે હોય તો મંગળવાર, ત્રણ હોય તો બુધવાર, ચાર હોય તો ગુરુવાર, પાંચ હોય તો શુક્રવાર, તો છ હોય તો શનિવાર. એટલે કે સાચો જવાબ આવે ઓપ્શન નંબર એ. આગળનો પ્રશ્ન જોઈએ. બાર ત્રણ બે હજાર તેરના રોજ કયો વાર હતો? તો સૌથી પહેલા તો મિત્રો બે હજાર સાલ પૂરી થઈ ગઈ છે, ઉપર બાર વર્ષ પૂરા થઈ ગયા છે અને તેરમું વર્ષ ચાલુ છે, તો બે હજાર પ્લસ બાર. હવે મિત્રો બારમાં લીપ વર્ષ કેટલા આવે? તો ચાર વડે ભાગો, ચાર તેરી બાર, તો ત્રણ લીપ વર્ષ આવે. બે હજાર મિત્રો ચારસોના મલ્ટિપલમાં છે એટલે વધારાના દિવસો જીરો. અહીંયા મિત્રો તમે સાત વડે ભાગો તો સાત એકા સાત, શેષ કેટલી વધી? પાંચ, એટલે કે વધારાના દિવસો આવે પાંચ અને અહીંયા ત્રણ, તો પાંચ ને ત્રણ આઠ, તો આઠમાં મિત્રો વધારાના દિવસો કેટલા? તો સાત એકા સાત, શેષ કેટલી વધી? એક. અને અહીંયા મિત્રો તમારે બાર ત્રણ સુધી જવાનું છે, તો પહેલો મહિનો, બીજો મહિનો ને ત્રીજો મહિનો. તો પહેલા મહિનામાં એકત્રીસ દિવસો. અહીંયા મિત્રો બે હજાર તેર લીપ વર્ષ નથી એટલે કે બીજા મહિનામાં આવે અઠ્યાવીસ દિવસો અને ત્રીજા મહિનામાં બાર તારીખ સુધી જવાનું છે. તો પહેલા મહિનામાં મિત્રો વધારાના દિવસો કેટલા? તો સાત વડે ભાગો, સાત ચોકુ અઠ્યાવીસ, શેષ વધી ત્રણ.
અહીંયા મિત્રો સાત વડે ભાગો, સાત ચોકો અઠ્યાવીસ, શેષ વધી જીરો. અહીંયા મિત્રો સાત વડે ભાગો તો સાત એકા સાત, શેષ વધી પાંચ. તો ત્રણ ને પાંચ આઠ, એટલે મિત્રો વધારાના દિવસો કેટલા? તો સાત એકા સાત, શેષ વધી એક. તો અહીંયા મિત્રો બાર ત્રણમાં વધારાના દિવસો એક મળે છે અને બે હજાર તેરમાં પણ વધારાના દિવસો મળે છે એક. તો એક ને એક બે. તો મિત્રો એક હોય તો સોમવાર, બે હોય એટલે કે મંગળવાર. તો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, મંગળવાર. હવે મિત્રો જેને આ સોલ્યુશન ન સમજાણું હોય એ જૂના વિડીયો જોઈ લે, મેં એમાં તમને ખૂબ જ સારી રીતે સમજાવેલું છે. તો આશા રાખું છું મિત્રો આજના દસે દસ પ્રશ્નો તમને સમજાઈ ગયા હશે. મળીએ છીએ આગળના વિડીયોમાં. જય હિન્દ, જય ભારત. ખૂબ ખૂબ આભાર અને ખૂબ જ સારી રીતે તૈયારી કરો અને સરકારી નોકરી મેળવીને તમારા મમ્મી પપ્પાનું નામ રોશન કરો.